તળાજા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવાના અમલમાં તળાજા પોલીસે મહત્વની કામગીરી કરીને ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની કુલ 1123 બોટલ અને 4,07,847ની કિંમતનો મુદ્દામાલ સાથે ગંભીર ગુનો શોધી કાઢ્યો છે. ખાનગી રાહે બાતમીને આધારે તળાજા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયાને મળેલી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલની સૂચનાથી ટીમાણા ગામની સીમમાં આવેલ એક વાડીમાં રેડ કરતા ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 1123 બોટલો મળી આવી હતી, જેની કુલ કિંમત 4,07,847 થાય છે. આરોપી ભાવેશભાઈ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર રહે ટીમાણા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં આરોપી પોલીસ પકડથી દૂર છે અને તેને ઝડપી લેવા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી કરનાર police staff: police inspector AB ગોહિલની સૂચનાથી beat head constable M A Gohil, police constable Samtubhai Kamaliya, police constable Pinakbhai Baraiya, police constable Bhopabhai Dihora, police constable Mangabhai Chotala, police constable Bhaveshbhai Bariya વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.